શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. બિલ્લી પત્રમાં એવું શું છે રે શિવને બિલ્લી રે વાલી? બિલ્લી પત્રમાં એવું શું છે રે શિવને બિલ્લી રે વાલી? બિલ્લી રે વાલી શિવને બિલ્લી રે વાલી. બિલ્લી પત્રમાં એવું શું છે રે શિવને બિલ્લી રે વાલી? ગંગાને જમનામાં ગંગા રે વાલી, ગંગામાં એવું શું છે રે શિવને ગંગા રે વાલી? સૂરજને ચંદ્રમાં ચંદ્ર રે વાલો, ચંદ્રમાં એવું શું છે રે શિવને ચંદ્ર રે વાલો? ગળામાં સર્પો વીંટળાયેલા રહે, સર્પોમાં એવું શું છે રે શિવને સર્પો રે વાલા? ફૂલોમાં ધતુરાના ફૂલ રે ચડે છે, ધતુરાના ફૂલમાં એવું શું છે રે શિવને ધતુરો વાલો? શિવજી મારો ભાંગ પીનારો, ભાંગમાં એવું શું છે રે શિવને ભાંગ રે વાલી? બિલ્લી પત્રમાં એવું શું છે રે શિવને બિલ્લી રે વાલી? બિલ્લી રે વાલી શિવને બિલ્લી રે વાલી. બિલ્લી પત્રમાં એવું શું છે રે શિવને બિલ્લી રે વાલી? દેવોના દેવ મહાદેવ છે ભોળા, શિવજીને ભોળા ભક્તો વાલા રે શિવને ભક્તો રે વાલા. બિલ્લી પત્રમાં એવું શું છે રે શિવને બિલ્લી રે વાલી? કૃષ્ણ કનૈયા લાલ કી જય.